મળતી માહિતી મુજબ બે દિવસ પહેલા પત્રકાર વિપુલ કુમાર બારિયાએ એક ગરીબ પરિવારનું નામ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કપાઈ જતા પરિવારને ન્યાય મળી રહે તે માટે સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા આ સમાચારના કારણે સરપંચ નારાજ થઈ ગયા અને ગુસ્સાના ભરડામાં આવી પત્રકારને જીવથી મારી નાખવાની ધમકી ઉચ્ચારી આ બનાવ બાદ સમગ્ર પત્રકાર વર્ગમાં ભારે આક્રોશ ફેલાયો છે પત્રકાર સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઉભા થયા છે પત્રકાર વિપુલ કુમાર બારિયા આજરોજ પીપલો પોલીસ મથકે ફરિયાદ નોંધાવી સરપંચ બાબુભાઈ ફુલાભાઈ પટેલ વિરુદ્ધ કડક કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરી છે પત્રકાર સંઘ તથા સ્થાનિક જનતાએ પણ આ બનાવની નિંદા કરી તાત્કાલિક ન્યાય આપવાની માંગને લઈ અવાજ ઉઠાવી રહી છે તમારું નામ બારિયા વિપુલકુમાર ગુલાબભાઈ વિપુલભાઈ જે બાબુભાઈ સરપંચ દ્વારા જે ઘટના બની છે પંચાયત પર એ કઈ રીતના બની છે સાહેબ એવી બની છે કે મારે એક સમાચાર ચલાવ્યા હતા પીપળોદ ગ્રામ પંચાયતના પ્રધાનમંત્રી આવાસ યોજનાના મેં સમાચાર ચલાવ્યા હતા એક ગરીબ માણસના એમનું કંઈ લિસ્ટમાં નામ નહોતું આવ્યું એટલા માટે મેં સમાચાર ચલાવ્યા હતા તો હું બેઠો હતો બજારમાં તો સુરેશભાઈ દરજીનો મારા પર ફોન આવ્યો એમનો ફોન આવ્યો કે વિપુલ તું ક્યાં છે તો મેં કીધું સાહેબ હું અહીંયા પીપલો બેઠો છું તો સરપંચ સાહેબ તને બોલાવે છે તું ફટાફટ આવ તો મને ખબર નહોતી કે સાહેબ કે એ મને કાવત્ર ઘડીને મને ત્યાં બોલાવે છે ગ્રામ પંચાયતમાં એટલે મને ખબર નથી એટલે હું ડાયરેક્ટ ધીમે ગાડી ચાલુ કરીને ત્યાં હું ગયો ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયતમાં ગયો એટલે હું ત્યાં જે ખુરશીમાં બેઠો તો મને એમ પૂછ્યું સરપંચ સાહેબે એટલે કે તે જે સમાચાર ચલવ્યા તે કોને પૂછીને ચાલવ્યા સમાચાર એમ તો મને ખબર નથી મને મેં કીધું મેં જે તલાઠી સાહેબને મેં આ તલાઠી સાહેબ બેઠા છે એમને મેં પૂછ્યા છે એમ તો કે તે મને પૂછ્યા તો સરપંચને પહેલું પૂછવા જોઈએ એક નિયમ કે મેં કીધું સાહેબ તમને મેં નથી પૂછ્યું તો મને કે કેમ મારે તૈના સમાચાર ચાલ્યા એટલે મારું આ કોલર પકડીને મારે પાછળને દિવાલે અડાડી દીધો અને પછી મને અને મારકૂટ કરી એટલામાં પછી મારકૂટ કરી મને ગડદા ગડદાપાટનો માર માર્યો અને ઝાપટો માર દીધી એટલે ફટલ પર સુરેશ દરજી બેઠેલા હતા એ ઊભા થતાની સાથે મને ખબર પડી કે અહીં તો કાવતરું ઘડી રાખેલું છે એટલે ફટ એટલે તું હું ત્યાંથી નીકળી ગયો ડાયરેક્ટ આવ્યો એટલે પોલીસ સ્ટેશન આવ્યો પોલીસ સ્ટેશન આવ્યો એટલે પછી મેં કીધું મારે પીએસન મળ્યો મેં એટલે મેં કીધું મારે અરજી આપવાની છે અરજી એટલે મેં કાચી અરજી તો આપી પછી સાહેબ આવશે તો તમારી પાકી અરજી લેવાશે એટલે હું પેલા મારા ભાઈને મેં ફોન કર્યો કે એટલે ફોન કર્યો એટલે હું રેબારી પીએસસીમાં તૈયાર દવાખાને ગયો મેડિકલ કરાવી મેડિકલ કરાવી એટલે મને કીધું કે હું આજે તો નહીં કાલે તારું નિવેદન લઈ લેશે એટલે હું પોલીસ સ્ટેશન ગયો મારું નિવેદન લીધું કે મને ખ નિવેદન લીધું એટલે મેં નિવેદન આપ્યું કે તારી એફઆઈ થશે એવું તેવું મને કીધું એટલે મેં પછી કીધું કે મને ખબર પડી કે મારી એફઆઈ નથી લીધી ને સાદી અરજી ઉપર એમણે જામીન આપીને છોડી દીધા છે એટલે હું પાછો પોલીસ સ્ટેશન ગયો એટલે પોલીસ સ્ટેશનમાં ગયા પછી અઠ્ઠાવીસ કલાક ને અઠ્ઠાવીસ ને બત્રીસ કલાક પછી મારી એફઆઈ નોંધવામાં આવી હવે બત્રીસ કલાક પછી તમારી એફઆઈ નોંધવામાં આવી એની અગાઉ પોલીસે કોઈ કામગીરી હાથ પર લીધી હતી હા એના પર પેલી હાથ ઉપર એમને બે જણાને ને પેલે લઈને એમને જામીન આપ્યા ને પેલા જામીન આપી દીધા હા જામીન આપ્યા હા પોલીસ થી જામીન આપ્યા તો આજે હું પત્રકાર તરીકે છું કામ કરું છું બરાબર આજે મારી જોડે આવું બન્યું છે તો એવા આવા બીજા પત્રકારો જોડે બી આવું બનશે વિપુલભાઈ એક પત્રકાર તરીકે તમારી શું માંગ છે સાહેબ મારી પત્રતા પત્રકાર તરીકે એક જ માંગ છે મારી જે આપડા બીજા પત્રકારો છે ભાઈ એમનો એ પત્રકાર ભાઈઓ માટે બીજો આવો બનાવ કોઈ જગ્યા પર બને નહીં અને જે સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટનો જે પત્રકારોને સુરક્ષા માટેનો જે નિયમ લાગુ કરવામાં આવ્યો છે તે આ નિયમ લાગુ કરીને આનો કાયદા કાયદો લગાડીને એની પર કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગ છે રિપોર્ટર કિસાન મોહનિયા દાહોદ